અમદાવાદ બાદ junagadhમાં પણ તંત્રએ ગેરકાયદેસર બાંધકામ સામે લાલ આંખ કરી છે અને દબાણ પર બુલડોઝર ફેરવવાનું શરૂ કરી દીધું છે. junagadhના ઉપરકોટ કિલ્લા પાસે આવેલ ધારાગઢ વિસ્તારમાં તંત્ર દ્વારા મેગા demolition શરૂ કરી 16,000 ચોરસ મીટર જેટલી જગ્યાને ખુલ્લી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઉપરકોટનું રિનોવેશન થયા બાદ કિલ્લો ધમધમતો થયો, પરંતુ કિલ્લામાં એક વાહન પાર્ક થઈ શકે તેવું પાર્કિંગ જ નથી, જેના કારણે લાખો પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કિલ્લાની પાછળની બાજુ ધારાગઢ વિસ્તારમાં 16,000 ચોરસ મીટરથી વધુ જગ્યા પર વર્ષોથી અનઅધિકૃત બાંધકામ કરી લોકો પાક્કા રહેણાંક મકાનો બનાવી રહેવા લાગ્યા હતા. પ્રવાસીઓની વ્યવસ્થા ખાતર અને ગેરકાયદેસર દબાણો દૂર થાય તેવા આશય સાથે આજે સવારથી જ તંત્રએ તમામ વિભાગને સાથે રાખી મેગા demolitionની કામગીરી શરૂ કરી છે. અત્યાર સુધીમાં ગેરકાયદે 59 મકાનો દૂર કરાયા છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં અનેક ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વો પણ વસવાટ કરતા હોવાથી પોલીસ વિભાગ દ્વારા પણ આ અંગેની કલેક્ટરને જાણ કરવામાં આવી હતી, જેથી અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. આજે સવારથી જ શરૂ થયેલી મેગા demolitionની કામગીરી સમયે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દબાણ દૂર કરવા માટેની કામગીરી દરમિયાન કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે તૈનાત હતો. માહિતી અનુસાર અંદાજે 50 કરોડ રૂપિયાની કિંમત ધરાવતી જમીન પરથી આ દબાણો દૂર કરી ખાલી કરાઈ છે.